અલે તારી આ ગાડી હોય કઈ મિલી હરીફા ચોકડ ગયા. અલે હરીફા તમે ત્યાં ગાડી બેઠા
હોય એમનેમ ખાલી.
જો વર્ધીમ જવાનું અત્યારે તમારે?
ના ના, વર્ધીમ નહીં જવાનું.
પણ સાચું તો બોલો, મારો ફોને ઉપાડતા નહીં તમે.
અરે મોબાઈલ સાયલેન્ટ હતો, મને કોઈ ખબર નહીં.
ના હરીભાઈ, વાતમાં કોક લાગે મને.
ખેગર વાતમાં કોઈ નહીં.
ના સાચું બોલો તમે.
એટલે સાચું કહું છું ભાઈ.
હા તો મુએ બે હોય કણ હેડો.
અરે તારે કોઈ બેહવું નહીં, તું તાર ઘેર જા, હું આવું છું.
ના નહીં જાવ મારે.
ખેગર એટલે તારે હોય નહીં બેહવું, તું જા ને ઘેર.
ના હરીભાઈ સાચી વાત કરો.
અરે મારે કોઈ વાત નહીં કર્યું, તું ઘેર જા.
હા તો આપણે બે હંગાત જઈએ.
અરે હંગાત નહીં જાવું.
ના જઈએ.
ખેગર તું ઘેર જતો રે.
ના હરીભાઈ, લે ભલા આદમી તમે ખોડી ખોડી થાચો હું તો.
ઓયથી મારે ચોય જવાનું નહીં. પેલા જેટલી ગળા નહીં આવી એની વાતનો જવાબ જેટલી ગળા નહીં આલું એટલી ગળા હું એકંથી નહીં જાઉં.
ચિયા
કાકો ભત્રીજો
ચમ વળી હું થયું?
ખેગર, હું ઘેર કોમ કરતો હતો અને તે મને આઈને કીધું કે કાકો ભત્રીજો મને રમણ ભમણ બોલ્યા, એકંથી ગાડી લેવડાઈ, એટલે મારું મગજ સર્ચ્યું અને હું ફટાફટ ગાડી લઈને વાયકણ આવતો રહ્યો અને એના હોમે આઈને ઉભો રહ્યો કે ચમ તમે ખેગરને બોલ્યા? એટલે એને હતા ઉતાવળમાં કે અમારે રૂટમાં જવાનો ટાઈમ થઈ ગયો છે. એટલે એને મને કીધું કે હરીબા તમારામાં તાકાત હોય તો અમે આવે દીકરા વાયકણ રહેજો. આ ઉભો વાયકણ ને વાયકણ શું ખાલી અહીં મારું એર્યા.
લે હરીભાઈ, તમારું મગજ તો કામ કરે નહીં કરતું?
હા બધું મગજ કોમ કરે ખેગર.
તમે સોના મોના અત્યારે ઘેર હેડો, એ તો કાલે હવાર આવશે.
મારે ઘેર નહીં આપવું. આ ગોમની ચેવી ચેવી ઉબેટો કઈ જાય છે જોકી.
એ હરીભાઈ, આ બધું અત્યારે સારું નહીં લાગે, હેડો.
હા ખેગર હું પૂરા કરીને આવી યન,
તો હું નહીં જઉં ઘેર.
તું ઘેર જતો રહેજા.
ના
એટલે
ભલા આદમી, તમારે શરમ આવે લગી. આ બધો મારે બદલો લેવાનો છે.
ખેગર તું જતો રાખી, તું ગાડી બેસી જા.
ના ના અરે ના.
લે આબા દે તારી ઈની કો તો આપણે નહીં.
કાકા હોજે તો પૂરા થઈ રેવરાય હો માતાની શોગન.
ભત્રીજા મને બવડો હજી કે દુખે છે બોલ માતાના. ખરેખર આ ધંધો ઓમ હારો ને ઓમ કંટાળો આવે છે મન તો.
એ કાકા પેલા તો હે ધોકા લઈને મને લાગે ફરૈયા.
હા હા
ખેગારજીને બે જણા છે.
ત્યાં બે ચુકા થયા. ભત્રીજા ભત્રીજા તો ખેલ કર્યો છે ખરેખર.
કાકા અરે બહુ દાદાગીરી નહીં કરતા?
હા બહુ દાદાગીરી કરે છે પણ શું કરશે, શું કરશે?
હા વાય ડાયરેક્ટ ના જવા દેવાય, પાડવા તો પડે.
ચાલ ભત્રીજા અત્યારે પાળવા નહીં, આપણે બે જણા થાચીને આયા છે, બવડા આપણો દુખી છે, એના કરતા અત્યારે કગરવટ કરીને પટાવટ કરીને એને ઘેર મેલ દો અને આપણે આપણા ઘેર જઈને હુઈ જાવ અને હવાર બધી વાત.
પણ આ હરિયાન આપણે એમણામ કઈ ગયા તો વાને તો સિરિયસ લઈ લીધું. આ તો હજુ જી ગાડી પડી રાખી તે હવે ખેગારજીને બોલાવીને ફરે.
એટલે એ હરિયો છે, ખેગારીઓ નહીં જ જતો રે.
કાકા, આપણે કગર છે ને તો અરે આપણે સોડ્યા વગર તો નહીં રહી.
હા, અરે એ તો વાત પટાવટ કરી દે આપણે, હેડ ને તું તાર.
હા,
અરે આપણે પટાવટ કરવી એ કેટલી વાર ભાઈ
અરે ઊંધું કરાવરાવશે.
નહીં કરાવે, એ તો થાચેલાનો થવું હોય સમજે ભાઈ.
બારે બાર જવા દેવું ગમો.
બારે બાર નહીં જાવ એમ તો બસ માઈક આંગલી થઈ જાય આપણી.
ઓમ પટેવટ કરવી છે અને ઓમ કે છે માય કાંગલી થઈ જાવ.
હવે વટ તો હાચવવો પડે કે.
કાકા, હમા બેજો, માતાની શોખન ઇક્કો ઉજી ઉલાડી મેલો બે એમ.
એ એ એ એ ના ભત્રીજા, હજીક વાની લોન ચાલુ છે મારા ભાઈ, અને આ કેન બધા પડે ને એની જવાબદારી આપણા બેન માથે છે.
ના ઓમે રાત
આ ગાડી ચલાવતા હોય ને તો કોઈ દાડો આવો વિચાર ના લાવવો, જેમ કે જેને જેને ઉલાડ્યા છે ને એ આજે જેલમાં બેઠા બેઠા રોવી છે બાપડા. વાત કરતી એ કોઈ બાય હકો નહીં થતો પછી. એના કરતા સોના મોનો વાત કરશે તો એનો હલ નીકળશે. ઓય બેઠા બેઠા આપણે નહીં વિચારવું.
કરવું વાટ તો એનું પાસે.
હેડ અરે તો ઉભા રહી જવા દે.
વાહ ખેગર, ખેગર આબા દે.
હરીભાઈ, અરે ઓ હરીભા, હરીભા, હરીભા,
બાર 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 આય તું. અલા બાર આય તું, બાર આય.
ગાડી બંધ કર.
ગાડી બંધ કર, બાર ઉતર.
હરીજી,
આ ઉભો મહિને એટલે હોનો ફૂટી જા.
હરીજી,
અરે હરીભા, હું તો મજાક કરતો હતો ને એમાં તમે સિરિયસ લે.
અરે તારી મજાક કાઢી નાખશો હમણાં ધોકા ભેગી. ઉતર પેલો ઉતર.
હાય હાય ખેકર કાકા,
મારી વાતો પર પેલી પડી મારી ગાડી ઉછળી મેલ.
અરે ખેકર કાકા, એવું ના હોય, ગોમ ગોમ ના શું લડવાનું હોય? હું તો ખાલી મજાક કરતો હતો, માતાની સોગન.
એક મિનિટ ઉપર પેલો જોઈ ગયો.
હરીભાઈ, આ તમે શું કામ?
છેલ્લે છેલ્લે જાલ્યો નતો રહેતો. બોલ બોલ,
અરે એ તો ખાલી આ તો
એટલે હરીભાઈ, હરીભા પટેલ જો મારા કાકા તો હવાન ટેવ છે ને અમે ગાડીમાં વાતો કરતા હતા, એકન ડેરી જ્યાં ને તોય.
મેં કીધું હરીજી,
તમને હવાની ટેવ છે, મને રોવરાવાની ટેવ છે.
અરે અને આ તો ચો અમારો રસ્તો છે કો.
ખેગર કાકા, હરીજી કેવું થયું ખબર છે? એ ડેરી એક તમારી જેવી ભાગડી બાંધીને ભાઈ આવ્યા ને, એટલે મેં મારા ભત્રીજાનું કીધું ખબર છે, કીધું ભત્રીજા આ તો હરીભાઈ ચેવા બનાયા નહીં, પૂછો ખાલી. મેં તમને યાદ કર્યા હતા. અને હું તો મજાક જ કરું છું ભાઈ, મારો તો કોઈ આ ધંધો લઈને બેઠો છું અને રોજ લડવા જો મને તો ચેટલાય મળતા હોય.
પેલા તો તું તારા હળી ગયેલા દોત બંધ રાખ. આ દોત દોત ધોતી રાખ તું.
અરે મારી વાત સાંભળો.
અને આ રસ્તો કનો છે?
અરે ના ના, અરે અરે અમારો ના, ના ભાઈ, હા,
રસ્તો કનો છે? મારા બાનો છે. ચમ મારા બાનો છે તે શું કીધું તું?
હા ભાઈ,
તમારો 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 રસ્તો ભાઈ. ખેગર કાકો વાયકણ ગાડી લઈને ઉભા હતા. મેં હોરન નવો નખાયો છે, બરોબર? હું તમને બતાવું, માતાની શોખન ઘણો તો હું હોરન ચેક કરતો હતો, હાથી કરીને કીધું કાકા ખેગર કાકા હું કાયા કરું.
આશી રાત પડી છે, પડ્યો પડ્યો ચેક કરે નાખી. પણ
એવું નહીં હરીજી, તમારે ગાડી છે એટલે તમે આવો હોરન ના ખાઈ દો, આ હોરન જરૂરી છે.
દાદાગીરી ચમ કરી?
અરે હરીજી, દાદાગીરી ના કરું, મારે મરવું છે કોઈ?
હવે હરીભા મારી વાત સાંભળો, અત્યારે 9-10 વાગવા આયા અને અત્યારે રાતના આપણે ઝઘડો કરો ને તોય સારું ના લાગે. અને અમે થાચી ના આયા છે કેન ઉપાડી ઉપાડી.
અને અમે આપણે ઝઘડો શું કા કરવો પડે ભત્રીજા?
હા, લડવા મજા નહીં.
એટલે પેલા તમે મને એમ કીધું કે હું રૂટમાં જઈને આવું, અને હવે તમે થાચીને આયા છો એટલે મારે લડવા તમારા અંગત ચિયા ટાઈમે આવવાનું ઈ કહેજો મને.
અરે હાય હાય,
અરે ભાઈ, એટલે
અરે હરીભા મારી વાત સાંભળો, અમન ચો ખબર હતી તમે મજાકમાં આવરી સિરિયસ લઈ રહ્યો કો.
હું મજાક કરતો જ નહીં, મને મજાક ગમતું જ નહીં.
એવું નહીં મોટા ભાઈ, મારી વાત સાંભળો.
અરે હું તારો ભાઈ નહીં.
અરે મોટા ભાઈ જ ક્યાં?
અરે હું
અરે હરીભા પછી હા,
એટલે શું?
હું પછી હા
અરે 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 ખેગારજી,
અરે એમ હું ના
અલ્યા દોત ના કાઢો લ્યા,
અરે મારા મોટા ભાઈ વાત તો સાંભળો યાર.
જો તમે તાર અમારે અમે ગાડી હટાઈ લઈને તમે તાર ગાડી મેલો ભાઈ.
હા, અને અમે તો આ જીવન નહીં મેલો ભાઈ એવું.
તાણી તાણી આ તો અમારે મારી વાત સાંભળો, અમે ગાડી મેલે ના, પણ અમારા ઘર આગળ ગાડી મેલે એવું નહીં એટલે.
તો ઘર પાડી નાખ તારું.
અરે હરીભાઈ, મારા મોટા ભાઈ, આ અમારા ગરીબ ને ગામમાં એટલી ઝૂંપડી છે એ તો રહેવા દો.
અરે તું ચી મકાથી ગરીબ છી, ઓયથી હેડ્યો એટલે કેટલું બોલતો તો લ્યા તું.
એ તો હરીજી આટલી ઘણા તમારી જગ્યાએ બહારનો કોઈક બોલ્યો હોત ને તો તો વેતરી ના છો હોત. પણ આપણે એવું ગોમ ગોમ ના લો
અરે હરીભા મારી વાત સાંભળો, જો તમે અમને મારશો તોય તમે ગોમના છો, અને અમે તમને વાઢી નાખશો તોય અમે ગોમના છો, બરોબર? એટલે ગોમ ગોમમાં ઝઘડો કરીને શું ફાયદો કોહડો?
તાણ.
હરીભાઈ ગોમના છે, તારો ભાઈ નહીં કે તારો કાકો નહીં, બરાબર?
અરે
એમ નહીં હરીભાઈ, ચેડે આટલો ભાર ચમાલ્યો તે?
હા,
હા
એટલે હા હા ખેગરજી, ઓહો.
આ તો બોલવાનું એવું છે
અરે બોલવા નહીં ભાઈ,
અરે મારી વાત સાંભળો, તમે અમને ચિયા નહીં ઓળખતા.
બધું દેખાય છે.
અમે આટલા દાડા ચોરીઓ કરી છે, બરોબર? ઝઘડા કર્યા છે. આ ગાડી હમણાં 100 મહિના થયા નહીં, બરોબર? હવે ને સારી લાઈન ઉપર લાગ્યા છે અને શું કરવા વળી પાછા હમણાં હાલ હમણાં જેલમાં જવું પડે હમણાં.
એટલે જેલમાં ચી રીતના?
એટલે હરીભાઈ મારી વાત સાંભળો, અમારા માટે જેલની કોઈ નવાઈ નહીં, અમારે ઘર જેવું છે અને જેલમાં મજા એ નહીં.
ઓભળ ભાઈ, પહેલી વાત તો તું આ ઠંડુ ઠંડુ બોલવાનું બંધ કર. તું શું કહેવા માંગે છે મને બધી ખબર પડશે. જેલની મને કોઈ નવાઈ નહીં હો,
અરે હરીભાઈ જેલમાં મજા નહીં, હું એમ જ કહું છું.
તને ખબર ના હોય તો કહી દઉં હું ભાઈ. હા
એટલે હરીભાઈ એવું નહીં, આ તો બોલવાની એને ખબર જ નહીં પડતી.
પટી ગયું બધું, દવા દો.
તો બોલતે શીખવાડો, ખબર ના પડતી હોય તો બોલતે ઓને શીખવાડો, ઓને બોલતે.
અરે
એ મોઢું હમું રાખ.
અરે હા હા લ્યો
હા હરી વાત હોય.
હરીભા પટી ગયું ભાઈ, ભૂલ થઈ ગઈ ભાઈ. હવે લ્યો હટજો કાકા, મોડું થાય હડો.
લ્યો હવે, લ્યો અમે
કેવી રીત નહીં?
ઉપર ભાઈ
એવી રીત નહીં,
અરે ખેગારજી, તમે સમજણા મોણો છો, તમે ફરનારા મોણો કેવો સાધન લઈને, તમને તો ખબર હોય રોજ આવી મેટરો થતી હોય.
બંધ
મારી વાત સાંભળો, આપણે ગમે તે બજારમાં સાધન લઈ જઈએ બરોબર, ગમે તે આપણે બ્રેક મારીને ઉભા રહે, કાડાવડી આપણે ગાડીનો કટ મારે તો ગમે તે બોલી જાય, પછી આપણે રોજ આપણે ઝઘડા કરવા રહે, કેટલા ઝઘડા થાય કોહાડો તાણી.
હોય, મારે તો રોજ થાય.
તો પછી લ્યો હડો હડો જો કાકા.
લ્યો
એવી રીત નહીં ભાઈ, મને શાંતિ મળવી જોવે. હું 4 વાગ્યાનો વાયકણ ઉભો છું, 8 વાગ્યા વાયકણ 8.
સમજી જા હવે. શું કહેવા માંગે હરીભાઈ?
હવે હરીભાઈ એ તો
અલ્યા સમજી જાકી ને કમણા,
અરે પણ હરીબા હાય હાય, અમે એક શબ્દ ચો બોલ્યા કો તાણી.
હા, અને અમાર તો જો મજાક કરતા હતા ને મજાકમાં બધું જ્યું છે.
હું મજાક નતો કરતો. ખેગર ક્યાંકી લે હોય.
માફી માંગી લે મારી અને હરીભાઈ ની.
સારું ભાઈ.
એ વાયકણ ઉભા છે અમી, આડાવડું ચમ તાકી છે તું?
અરે હાય હાય, પણ આમાં ચો માફી માંગવાની બધી આવે કોહાડો તાણી પટી ગયું.
ના, માફી માંગવાના આવે છે. તું જેટલી ગળા માફી નહીં માગી એટલી ગળા મને શાંતિ નહીં મળે.
અરે ભત્રીજા, આજ માફી માંગી લે ને.
અરે પણ કાકા
ઓ તારી, આજ માફી માંગી લે એટલે કાલ તમે મને કાપી નાખશો. લે
હવે હરીબા મારી વાત સાંભળો, તમને કાપવા હોત તો હાલ ના કાપી નાખો.
લે કાપ
એટલે
અરે હરીબા હાય હાય લ્યો, હું એમ કઉ છું કે ઝઘડો કરવો તો હાલ ઝઘડો ના કરો તમે એક શબ્દ.
તો કરકી ઝઘડો, હું ઝઘડો કરવા જ ઉભો છું વાયકણ.
અરે એવું નહીં હરીભાઈ, આજ એટલે જો પેલો ડાયલોગ નહીં કે કલ કિસને દેખા હે, એટલે કાલ કને જોયું છે? અમે નહીં કે તમે નહીં.
કાલ તો તમે અમે ના જોવો, પણ હવે તમે લ્યો.
હરીભાઈ આમાં શું છે, કાલ શું થવાનું એ તમને ખબર છે? મને ખબર છે. કાલ જે થવાનું એ નવું થવાનું છે.
હવે તમાર બેન હજી નીકળવું હોય જીવતું અને હાજુ નવરું તો વાપરો મારી વાત. અમાર બે જણાની માફી માંગો અને એટલું કહો કે અમે જીવશે જાગશે એટલી ઘણા તમારી બેન નું નામ નહીં લે. હેલો
હા
મારી વાત સાંભળો હરીબા અને ખેગાર કાકા, કે અમે જેટલી ગળા જીવશે એટલી ગળા હરીબાનું ખેગાર કાકાનું નામ નહીં લે બસ.
લ્યો,
તારા ભાઈ
તાણ.
હા એ વળી બોલે હું આમ કરી.
ના માફી માંગ.
હા તો હરીભાઈ અને ખેગારજી, હરીભા અને ખેગારજી, આ બે જણાને અમે જીવશે એટલી ગળા કોઈ દાડો હેરાન નહીં કરે,
અરે ભા કે નોમે નહીં લે.
નોમે નહીં લે.
બરાબર, હેડો નીકળો. તારો ચમ દોતમાં કોઈ છે?
અરે હા હરીબા માફી તમારી.
ના ના, કઈનું કચેડા છે.
તાણ ના ના, ઠંડે આ જેકેટ નતો લઈ ગયો ને એટલે, અને પાછો પેલો કાચ છે ને એ બરોબર ખુલતો નહીં.
એને ઠંડી ચડી હે.
બરાબર,
ખેગારજી, કાલ તમે તારા હોય ને તો ગાડી હોય મિલજો.
હા ભૂપતજી, એ હા,
એટલે ઈ હવે તમને કહેવાની જરૂર નહીં, ગાડી વાયકણ જ ઊભી છે.
અરે હરીજી એવું નહીં,
અરે કશો વાંધો નહીં બસ, તમે તાર હોય મિલજો.
આ અમે છે ને વધો છે વાયકણ.
ના એમ હું નહીં કહેતો, પણ આ ચો અમારું શકો.
હા તમે તાર કાલ હોય તો હોય મિલ દેજો ગાડી.
હા, આ કોઈના બાની પ્રોપર્ટી નહીં હોય તો એટલે.
હા એટલે અમાર ગાડી હોય ના હોય તમે તાર હોય તમારી ગાડી મિલજો.
હા ના ના, તમારી ગાડી વાયકણ ના જોવે.
અરે હરીબા અમાર ગાડી હોય કણ નહીં મેલે બસ.
હા એમ એમ
તાણ
તમે ક્યાં હોય તાર મિલશે બસ.
અમી નીકા
આ તો વાત છે હરીભાઈ.
કાકા હેડો ને, થાક લાગ્યો છે.
હળો હવે.
ભત્રીજા બેસી જાજે.
બેહી જા હવે.
કાકા, પહેલી વાર માફી મગાઈ છે, પહેલી વાર.
તું બેસકી અત્યાર, બેસકી, હાલ સમય નહીં હારો.
સમય નહીં, હવારે છે ને હું હવે ગાડી લઈને નહીં હાડું. વહેલા 4 વાગે ઉઠ્યો ને તો હરિયાણા ખેગરિયાના પગ ભાઈ નાખ્યો મેં.
અરે એટલું વહેલું ઉઠવાની જરૂર નહીં, તું હેડ ને, બધો સમય હું આલ્યો.
ના, મને માફી મગાઈ, મને માફી મગાઈ.
ભત્રીજા, તું ગાડી બેહી જા હાલ, તું શાંતિ રાખ, બધું સારું થાય, બધું સારું થાય. મન કાલ નહીં સડ્યો હોય. તું હેડ હાલ, ગાડી બેહી જા કે
માતાની શોખન હવાર ચો દાહી યાર.
આ એ બધું કાલ કરશે.
4 વાગે જેવા ઉઠશે ને તો એના પગ બે એના હાથા નહીં રહી.
તું શાંતિ રાખ, એટલું વહેલું નહીં.
ના કાકા, હવે જે થાવું થાય હોય, હું પાછા વણો નહીં રહું.
તને સમય હું આલ્યો અને હું કહેવો કે ભત્રીજા હવે ભાજી નાખ અને જેલમાં તારા હાટાનો મું જાય ભાઈ.
સમય બમય કશું નહીં, હવારે જ હવે. એ સિવાય ગાડીનો શેલ નહીં વાગે.
હા હા,
આવો કાકાજી, તમે બહાર જાવ છો શું?
હવે ફૂમતા કાકા,
ગાડી સાફ કરો છો?
અલા ભાઈ વર્ધીમાં જાવું મારે અત્યારે.
એ હેલો છે
ચમ?
મારે ગાડી વર્ધીમાં લઈ જવાની હતી તમારી.
પણ ફૂમતા કાકા તમે મોડા પડ્યા હો.
કેમ
હા, મારે વર્ધીમાં જવાનું અત્યારે ભદ્રમલી.
એવું?
હા,
એ રે મારે બધું તાણ હવે ગાડી કની કરવી?
ચોકન જવાનું તું તમારે?
મુજે થઈ જવાનું તું હવે.
મુડેઠા જવું છે એમ ને? હવે ફૂમતા કાકા તમે એક કામ કરો, પેલા વિષ્ણુજીની ગાડી લઈ જાઓ, હેરા આવશે, નરવા જશે એર્યા.
હે એવું એમ નરવા છે તારી હવે મારે બધું અહીંયા જવાના લોસા ઠેઠ ગામમાં રહી.
એ તો જવું પડે ફૂમતા કાકા.
એ તો દાહત કી તાણ હવે તો.
હા ફૂમતા કાકા, તમે રાતે ઘેર નતા લાગતા, બોલો.
હે ના પાણી વળી ગયું.
પાણી વળી તું ને? હા, મને ખબર તો પડી ગઈ હતી કે ફૂમતો કાકો ઘેર નહીં, નહીતર દોડી ના હોત.
કેમ શું હતું?
ફૂમતા કાકા રાતે મોટી માથાકૂટ થઈ ગઈ.
તો કે
પેલા કાકા ભત્રીજાને માફી મગાઈ અમે.
કેમ શું કરવા આપણે?
હવે એમાં ચેવું હતું ખબર ફૂમતા કાકા, હું તમારી જગ્યા પર પેલી કણજી નહીં એકાંક ગાડી લઈને ઉભો રહ્યો હતો અને પેલો ટેમ્પો લઈને આવ્યો અને હોરન વગાડવાનું ચાલુ કર્યું ને, એટલે હું એને પ્રેમથી કહેવા ગયો, તે મારે ઓળશે દાદાગીરી કરી મારા હમી ચમ.
હે ઓવે હા ઓવે ઓવે હા
ભાઈ મેં આઈને હરીભાઈ કીધું અને હરીભાઈ અહીંથી ધોકો લઈને ઉપડ્યા રાતે.
ઓવે ઓવે
હરીભાઈએ ગયા અને ચેડે ચેડે મુએ ગયો.
ઓવે ઓવે
અને પછી જેવા એના ટેમ્પો લઈને આયા અને ગાડીમાંથી ઉતર્યા અને એવા ઉધડા લીધા ફૂમતા કાકા, સીધા દૂર કરી નાખે.
ઓવે હે હે
બોલો
<laughs> એવું એમ ભાગવા જાય બરાબર ના.
ફૂમતા કાકા, અમે તો ભાગવા જ ગયા હતા, પણ મારા ઓળશા જેવા ગાડીમાંથી ઉતર્યા એવા દોત કાઢવા માંડ્યા.
હે
બોલો હવે મરેલા હું મારા ફૂમતા કાકા.
જગાજી, હવે તમને એક વાત કહું, એને એક્ટિંગ ના તો છે ને ભરેલા છે, તમને કહું બે બે.
હા ના ફૂમતા કાકા, એક્ટિંગ નથી, બધું રિયલ હતું.
હે
યા અરે ભાઈ ભૂલ થઈ ગઈ, ક્યાં ગાડી ભૂલ થઈ ગઈ.
હા, એવી એવી એ રિયલ એક્ટિંગ.
આખી જિંદગી તમારું નામ નહીં લા, આવું કગરતા હતા બોલો.
આ એની રિયલ એક્ટિંગ સમજ્યા તમે?
ના ના,
પણ મારી તો ભરો, મને જ છે ને કોઈ દાડે હોમાં નહીં પડ્યા, પણ જે દાડે હોમાં પડશે ને એ દાડે હીરા જ્યાં તમને કહું પાછો.
હા તમને તો નહીં પડી, તમને નહીં પડી, કોઈ દાડો હોમાં નહીં પડી.
હે, કારણ કે હું ચો હતું તમને ખબર છે ને, માથાનો ફરેલો ફેરવી નાખું તરત ને તરત.
ઓળખું, ખબર છે એ
રમણ ભમણ આપણે કેટલી વાર લાયા તાની પછી મારું કોતો મારવું.
વાત. સાચી ફૂમતા કાકા હો. છેલ્લે એક જ રસ્તો થાય.
હા હા, એટલે મારી તો ભરો.
હા
હવે ગાડીનું શું કરશો?
હવે તમે મારી વાત સાંભળો.
હે,
તમે અત્યારે જો વિષ્ણુજીના ઘેર અને એ ગાડી સેટિંગ ના થાય તો મને ફોન કરજો, હું ગમે ત્યાંથી સેટિંગ કરી આલું.
હવે
ભાઈ
બાય બાય.
તો ભત્રીજા, તને કહી દઉં કે તારા ઝઘડા કરવા હોય તો ગાડી વેચી માર, મને નહીં ગમતા ઝઘડા.
કાકા પછી હા બીવાઈને રહ નહીં તો ગામમાં કોઈ રહેવાય ના દે.
અલ્યા વાત એવી નહીં, મેં માફી નહીં માગી, મને રી નહીં ચડતી હોય વાત કરે છે, પણ એ આઈડિયા થી હેડાય, તાકાત વાળાના હોમું લડવા ના જવાય ડાયરેક્ટ.
એમ નહીં, આપણા આખા ગામમાં કાકા ભત્રીજાનું કોઈ નામ લે છે અને આ બે જણાને આપણે માફી મંગાવી અને આ તો કોક દાડો પછી દાડે મંગાવી, ગોમ વચ્ચે મંગાવી.
હા, એનું કારણ શું છે? એને બેન જોડે તાકાત છે, આપણા જોડે તાકાત નહીં, એટલે વાયને પ્લાનિંગ થી પાડવા પડે. વાત કરે છે વાયને બળથી ની કળથી. અને તારા કાકા જોડે બધી બુદ્ધિ છે, તું શાંતિ રાખ ખાલી અને ધંધા હું ધ્યાન આલ. અને આપણે એમાં પડવું હોય ને તો ધંધો બંધ કરો અને ઝઘડા કરવા ફરતા હેડર રોજ.
ના કાકા, હું માફી મને નહીં ઊંઘે નહીં આવતી, આખી રાત ઊંઘ આવી નહીં.
એટલે મુએ નહીં ઊંઝો વાત કરું છું તે, પણ એ છોડવાના તો નહીં જ. પણ ચાણે હાલ એ બે છે, બે માંથી એક થાય તાણી આપણે મજા આવશે. સમજી તા વાતને. વાત કરું છું તે અમુક થોડું કંટ્રોલ કરતા શીખો, એમાં મજા રહે. બધું મગજમાં લઈ લઈને ના ફરાય. વાત કરે છે તે.
હવે આ ગાડી ચો ઊભી કરશે?
અરે ઊભી થાય ગાડી સુધારી, એ ઊભી કર ભાઈ.
હવે બંકો છે ને તો. એ હા કા ભાઈ,
એ બાસ્કો, એ તારા હેથડા શેટાના અટકી લઈ રે વચ્ચેથી.
એ તારા આળોટે એટલો રસ્તો પડ્યો છે, જવા દે.
અરે વાહ, ઊભી કરવાની છે ગાડી.
આ તે શેટી તે ઊભી કરી કે
ઊભો થાજે, લઈ વચ્ચેથી,
ઉપરથી સાઈડમાં થાપલા દોડ નથી.
લઈ વચ્ચેથી.
ઉપરથી હમણાં ફૂટી જાય હમણાં.
હું છે તારે? લે વાહ ભત્રીજા, હું છે તારે?
કેમ હું છે એટલે
લે હમણાં હમણાં હમણાં. એ શું છે? બધા ડોન થઈ ગયા છો.
હા?
તો આયા એટલા ડોન થઈ ગયા છો.
ભત્રીજા,
ડોન થઈ ગયા છો.
હા છે શું તારો?
હા,
ભૂપતજી, ભૂપતજી,
તમે
એ શું છે લ્યા?
અરે હરીભાઈ કોઈ નહીં,
અરે કેમ મારો છો આને તમે?
અરે હવે સાયકલ ચેન ઉતરી ગઈ, ચેન ચડાવતો એમ જ ગરમી કરવા માંડ્યા. ચાલ
એવું નતું હરીભાઈ.
તો શું હતું?
એટલે ગાડી ઊભી કરવી હતી ને.
એ બંધ કર, બંધ કર, આ પેલા બંધ કર, બંધ કર.
હાર્યો હરીભાઈ એવું નતું, ગાડી ઊભી કરવી હતી ને હાર્યા.
શું હતું તાર? તમે માર્યો ચમ બાસ્કુન? માર્યો ચમ બાસ્કુજી?
એટલે બાસ્કુજી શરમ
જો ઠોકારો પેલા ને ઠોકારો.
બે દાડા હતા એટલે બે દાડા હતા એટલે
બાસ્કુ
ભાઈ તમે બાસ્કુ.
હરીભાઈ ની શરમ રાખવાની.
સાયકલ વાળાની ઊભી કર.
વાપડી ના સાયકલ લાખી
અરે ભાઈ, મને એવું લાગે છે કે તમે ગાડી વેચવરાવશો.
ભત્રીજા એ હરીભા છે એ તો કી બાપા.
અને ગાડી વેચીને શું કરશે લ્યા? હા,
ગાડી વેચશે તો પછી કશું બાકી નહીં રે, બીજું કઈ નહીં.
આ ભીખ માગશો
હોવે, લ્યો બાસ્કુજી.
લ્યા. કાલ રાતનું બધું ભૂલી ગયા?
ના ના હરીભાઈ ના ના,
હા
કશું ભૂલ્યા નહીં.
હા,
એરું તો એડ થઈ ગયું, એ ચી રીત ભૂલાય?
બે હાથ જોડીને પૈસા બાપા કરીને માફી માંગી ગયા, ભૂલી ગયા લ્યા?
હા હા, એ તો કીધું કે એ તો એડ થઈ ગયું, એ કદી નહીં ભૂલાય.
આ ગોમમાં દાદાગીરી નહીં કરવાની તમારે.
નહીં કરે ભાઈ દાદાગીરી, હવે નહીં કરે.
હા તો
એટલે દાદાગીરી હવે કરવાની આવતી જ નહીં કોઈના જોડે.
હા, એમ શાંતિથી રહો.
હા શાંતિથી જ.
હો, કોઈના ઉપર હાથ નહીં ઉપાડવાનો.
બાસ્કુજી, પટી ગયું તમારું?
હવે પટી ગયું. મેં નવાઈ નું ટેમ્પો લાયા છે તે વેચી મારો છો કે ધ્ર.
હા હા બાસ્કુજી બોલો તમે.
આ જગ્યા ઉપર ટેમ્પો ઉભો રાખો, પણ ગરમી ના રાખો. શું કીધું?
આ તો હરીભાઈ થાચીને આયા હોય એટલે બોલાઈ જાય.
ના ના, થાચીને કોઈના બદલે નહીં આવતા લ્યા.
હરીભાઈ વળી હારોડો હવે નહીં બોલો ભાઈ,
તમે એકલા કોમ નહીં કરતા, આખા ગોમમાં બધા મજૂરી કરી છે.
નહીં બોલો હરીભાઈ, તમે થણકા ઘણા કરો પાછ.
સણકા કરે જ કે
હવે તમને અમે ચો બોલ્યા કહો?
શું તારે? હા,
કશું નહીં, એમ કહું તમારા અમારા મેટર થઈ હતી, પછી આખા ગામનું ઉપરાટ લેવા નહીં આવતું એમ કહું છું. બીજું
આવા છે ચમ ચમ નહીં આવતું લ્યા?
અરે ભાઈ ગોમ
ગોમ અમારું છે, આ ગોમ અમારું છે.
અરે ગોમના ધણી કેવરો ગમે એનું ઉપરાળું લઈએ.
હા,
જો હરીભાઈ હવે નહીં ભૂલ થાય હો.
ભૂલ થવી ના જોવે.
આ તો આ જીવન યાદ રાખશે અમે, આ જીવન યાદ રાખશે.
હા, શું માફી માંગી હતી ને હીર્યું?
હા એ બધું યાદ છે.
હા, યાદ રાખજો શું બોલ કર્યો તો બધું.
હા આ બધું એક એક યાદ રહે હો હરીભાઈ, કદી ભૂલ નહીં થાય.
જા બેસ, ગાડી બેસ ભાઈ.
હા ભત્રીજા લાવી દે.
એટલે
હા એ હા વડીલ છે ભાઈ આપણા ગામના, મોન રાખો.
અલ્યા તાક્યા મને ઉપર કી ના મેલો થાપ હમણે તાકા છે.
અરે હરીભાઈ એ તો છોકરું છોકરું છે, એને ચો ખબર પડે.
અરે છોકરું હોય તેના ઘેર.
વાત આજે મારા ઘેર તમે તાર
એ તું હેડ ઉપર ઉપર હતી.
કોણ ખોલીને હોભળી લે મારી વાત. જો હવે પછી તમારી બેની લગીરે માથાકૂટ આ ગોમમાં મારા કોને પડી ઈ દાડે તમે કે તારો ટેમ્પો આ ગોમમાં જોવા નહીં મળે લ્યા.
અરે તને ખબર ના હોય તો કહી દઉં કે હાપનો ડસેલો પોણી માગશે, પણ આ કાકો ભત્રીજો જેને ડસે ને એ પોણી નહીં માગે. એટલે તું તો જો.
કાકા કાકા, હરીભાઈ એકદમ ઉપાડો લીધો ગોમનો. હવે
અરે સો લીધો લેવા દે.
એના હિસાબે પેલો બાસ્કો કેટલો બોલી ગયો.
ભત્રીજા, પેલી કહેવત તને ખબર છે ને કે ઘણું થોડા માટે, એટલે હરીભાઈ હાલ જેટલું બળ કાઢવું એટલું કાઢવા દે, થોડા માટે જ છે.
કાકા, હવે આ ટેમ્પો વેકાઈ દાવો તો વેકાઈ જાય, પણ હરિયાન મેલવો નહીં.
હા ભત્રીજા, આપણો ઝઘડો શેનાથી થયો? આ ટેમ્પાથી જ થયો ને. તો હરિયાને આ ટેમ્પાથી જ પાડવાનો છે. તું ચિંતા ના કર, બધું પ્લાનિંગ ફિટ થઈ ગયું છે. તું હેડ હાલ ઘેર હેડ. હા, મારું 500 પાટણ. હા.